ભાઈ, દુબઈની અંદર મોબાઈલ લેવા હોય ને તો ખાલી એક જ નામ, સેવન વંડર, અને એમાં આપણા ગુજરાતી ભાઈની દુકાન હોય તો ત્યાં જ પહોંચી જવાનું. પહેલા તો જ- કુતુબભાઈ, કેમ છો?
બસ મજામાં સાહેબ, આવી ગયા પાછા તમે.
દુબઈની અંદર આવે એટલે મોબાઈલ લેવા હોય, એસેસરીઝ લેવી હોય, કોઈ પણ ઇલેક્ટ્રોનિક ગેજેટ જોતા હોય તો તો કુતુબભાઈ, મને એ જણાવો કે આ પાકું એડ્રેસ કહી દે.
સેવન વંડર્સ.
કદાચ કોઈ નવા લોકો વિડીયો જોવે તો લોકોને ખબર પડી જાય. જૂના લોકો તો બધાને ખબર જ હતી, નવા લોકોને જોઈએ તો ખબર પડી જાય.
આપણે મીના બજાર જ કહેવાય છે અહીંયા.
હા,
મીના બજારમાં અહીંયા તમે મીના એસ્ટોરિયા હોટલ છે અને સામે એમ્બેસેડર હોટલ છે.
ઓકે. આ દુબઈની સૌથી જૂનામાં જૂની એમ્બેસેડર હોટલ છે. એસ્ટોરિયા જે આપણી હોટલ છે ને, એસ્ટોરિયાની થોડાક પાછળ આવશો ને તો તમને છે ને બોલીવુડ, પછી બ્યુટી નાઇટ અને જે એમ્બેસેડર હોટલની બિલકુલ સામેની લાઈનમાં સેવન વંડર જોવા મળી જશે. અને આ બેંક કઈ કીધી? આ બેંક છે કે ફાર્મસી
ફાર્મસી છે, આપણા દુકાનના બાજુમાં ફાર્મસી છે, એકદમ ફેમસ લોકેશન છે એની બાજુમાં.
એની બાજુમાં. તો હવે જઈએ આપણે.
હા, આવો સાહેબ.
કુતુબભાઈ, આપણે મોબાઈલના અત્યારે પ્રાઇસ કહી દો. લોકોને છે ને પ્રાઇસમાં ઇન્ટરેસ્ટ વધારે હોય છે કે ભાઈ અત્યારે હાલમાં શું ભાવ છે, આપણે ઇન્ડિયન પ્રાઇસ જ કહી દેજો.
ફિફ્ટીન પ્રો છે, બસો છપ્પન જીબી, તમારે નાઇન્ટી ટુ થાઉઝન્ડમાં આવશે અહીંયા,
બરાબર, નાઇન્ટી એટલે ગુજરાતીમાં જ ભાવ કયો તમે.
બાણું હજારમાં, ઓનલી બાણું હજાર.
હા, બાણું હજાર રૂપિયામાં આવવાના છે. પછી
અને એના ઉપરનું મોડલ આવશે ફિફ્ટીન પ્રો મેક્સ, બસો છપ્પન જીબી, આ તમને પડશે નવ્વાણું હજારમાં, નવ્વાણું હજાર.
આ નવ્વાણું હજારમાં. અને મોબાઈલ ખાસ જેટલા પણ મારા વ્યુઅર્સ લોકો જે લઈ રહ્યા છે તો હું તો કહીશ કે મોટું લેજો, બસો છપ્પનથી શરૂઆત કરજો. આ નાનું કદાચ ખાલી જેને ઓછી ઓલી જોતી તો બરોબર છે, પણ લેવાય તો બસો છપ્પન કે પાંચસો બારથી જ લેવાનું,
ડિપેન્ડ, બસો છપ્પન એ ડિપેન્ડ કરે, પાંચસો બાર, વન ટીબી સુધી આવે છે બધા, જેવી જેવી રિક્વાયરમેન્ટ.
જેવી જરૂરિયાત
એટલે પ્રાઇસ તમને હોલસેલમાં જ મળશે અહીંયા, બેસ્ટ પ્રાઇસ મળશે, હોલસેલ પ્રાઇસ.
હોલસેલમાં મળી જશે. સેમસંગ મોબાઈલની વાત કરીએ તો અત્યારે ટ્રેન્ડિંગમાં છે જે Galaxy twenty four ultra,
S twenty four ultra, best model, A I model નવું.
લેવાય તો આ જ લેવાય અત્યારે.
હા, આ તમને બેસ્ટ પ્રાઇસ બસો છપ્પન જીબી પડશે અઠ્યાસી હજારમાં અને પાંચસો બાર જીબી પડશે અઠ્ઠાણું હજારમાં.
હમ હમ આ બધા પ્રાઇસ છે ને ભાઈ અંદાજિત છે, કારણ કે આપણે નોલેજ માટેના ભાવ છે, એટલે કદાચ આગળ પાછળ, કારણ કે અહીંયા છે ને મોબાઈલના ભાવ છે ને શેર બજાર જેવું છે, પ્લસ માઇનસ પ્લસ માઇનસ થતું રહેતું હોય છે.
થોડો ફરક પડી શકે છે, અપ ડાઉન થઈ શકે છે થોડો. જ્યાં સુધી બની શકશે ત્યાં સુધી બેસ્ટ પ્રાઇસ આપીશું. તમારા જે વિડીયો જોઈને આવશે એને બેસ્ટ સર્વિસ આપીશું, વાંધો નથી.
બરાબર, બિલકુલ.
આમે અમારી
દિવાળીમાં તો બહુ ભાવ હતા, અત્યારે ભાવ ઘટી ગયા કે શું થયું?
બહુ ઘટી ગયા સાહેબ. તમે લાસ્ટ ટાઈમ આપણી દુકાને વિઝિટ કરેલી તો ઘણો ફરક હતો પ્રાઇસમાં, હમણાં ઘણા ઓછા થઈ ગયા પ્રાઇસ.
હા, એટલે અત્યારે હમણાં ઘણા લોકો બધા આવી રહ્યા છે, તો મોબાઈલ લેવો તો આપણે અહીંથી લેવો જોઈએ.
હમ જરૂર લેવો જોઈએ.
અને ઇન્ડિયામાં અહીંયાના કમ્પેર કરીએ તો આપણે ભાવ કેટલા ડિફરન્ટ થાય?
Almost thirty to thirty five થાઉઝન્ડનો ફરક છે આઈફોનમાં.
તો અડધા તો ટિકિટના કે આપણા પેકેજના નીકળી ગયા,
બસ તો ફરીને જતા રહો, એક આઈફોન લઈને જતા રહો, તમારું ટ્રીપ ફ્રી થઈ જાય.
ટ્રીપ ફ્રી થઈ જાય. હવે બીજું જણાવો કે આપણી પાસે આઈફોન છે કે સેમસંગ છે, તો બીજી બધી કઈ વસ્તુ કે અહીંયાથી લઈ જવી જોઈએ કે જેથી કરીને લોકોને ફાયદો થાય?
જો સાહેબ, બીજું સૌથી વધારે જે ઇન્ડિયામાં પ્રાઇસ ફરક પડે છે અને લોકોની ઇન્ક્વાયરી વધારે હોય છે, જે ટુરિસ્ટ આવે છે, એ પીએસ ફાઈવ છે.
હમ અચ્છા,
આપણા ત્યાં આ પણ હોલસેલ પ્રાઇસમાં મળશે, ઓરિજિનલ પીએસ ફાઈવ.
અને આ પણ નવું મોડલ છે, વન ટીબી થઈ ગયું છે, સ્લિમ. પહેલાં જાડું હતું, હવે સ્લિમ થઈ ગયું અને મેમરી વધી ગઈ, વન ટીબી થઈ ગયું, વન ટીબી થઈ ગયું.
અચ્છા, મેમરી વન ટીબી થઈ ગઈ. આના શું ભાવ છે?
આ તમને પડશે ઇન્ડિયન રૂપીસ ચાલીસ હજાર ઓનલી.
ચાલીસ હજારમાં જ.
ઇન્ડિયામાં તમને fifty five to sixty thousand, સાઠ હજારથી પંચાવન હજારનો ભાવ છે અને એ પણ લિમિટેડ સ્ટોક મળે.
હમ
આ નવું વર્ઝન તમારે હજુ વધારે ફરક પડશે, પણ આપણા ત્યાં ચાલીસ હજારમાં પડશે, ઓરિજિનલ સ્ટોક વિથ વોરંટી.
અચ્છા, આ ચાલીસ હજારમાં જ આવી જશે. અચ્છા, તો બીજું આપણે મને એ જણાવો કે ઘણી બધી વસ્તુ એવી છે કે જે અહીંથી લેવાય કે ન લેવાય. દાખલા તરીકે હું જ કહી દઉં થોડુંક, આ વાયરલેસ માઇક છે તો અહીંયાથી ન લેવાય.
હા હમ નાની વસ્તુ જરૂરત હોય તો લઈ લો, નહીં તો વધારે ફરક નહીં પડે એમ.
નાની વસ્તુ, હા, ફરક નહીં પડે ને, પ્લસ પાછું વોરંટીમાં પણ કેવડાવશે ને.
વોરંટી શું છે?
દુબઈમાં તમે આવતા હોય તો જ તમારે અમુક અમુક વસ્તુ લેવી જોઈએ.
હા, એ અહીંયાની વોરંટી હોય છે. પછી
હા, એની એટલે જો કે અહીંયા તમારે વોરંટીમાં કોઈ આવતું જતું તો તમે આપી શકો છો, પણ બીજું જે અમુક અમુક વસ્તુમાં મોટા ફેર પડે છે, જેમ કે કેમેરો છે કે જે પચાસ હજાર કે લાખ રૂપિયા ઉપરની વસ્તુ છે તો તમારે અહીંથી લેવી જોઈએ.
કેમેરા છે, હા મળી જાય. અને પછી બીજું પણ છે, આ પણ હમણાં બહુ ચાલે છે ઇન્ડિયામાં, જેટલા પણ આવે છે બધી ઇન્ક્વાયરી અહીંયા પણ લોકલ અમારે વધારે ચાલે છે, ઇન્ડિયાથી પણ આવે છે, બધાની ઇન્ક્વાયરી હોય છે.
બાકી નાની નાની વસ્તુ તમને એ પણ ઘણો ફેર પડતો હોય.
માર્શલના સ્પીકર, માર્શલના બ્લૂટૂથ સ્પીકર છે, આ બહુ સારો સાઉન્ડ છે એનો.
શું છે આજુ? અચ્છા, હમ
અને ઘણા બધા રેન્જ છે મારી પાસે, બધી રેન્જ મળી જશે. માર્શલમાં કિલબર્ન ટુ છે, સ્ટોકવેલ છે, સ્ટેનમોર છે, આ બધા જ મોડલ અહીંયા મળી જશે મારી પાસે.
અહીંયા મેકબુકની વાત કરીએ, લેપટોપની વાત કરીએ તો અહીંયા આપણા બજેટમાં મળી જવાના છે. તો મેકબુકના કેટલા રૂપિયાથી ચાલુ થતા હોય છે?
મેકબુક જે સ્ટાર્ટિંગ મોડલ છે જેની પ્રાઇસ ઇન્ડિયામાં ઓલમોસ્ટ પંચ્યાસીથી નેવું હજાર છે, આપણા ત્યાં અહીંયા છાસઠ હજારમાં પડશે તમને,
અચ્છા, એમાં પણ ડિફરન્ટ હોય છે.
ડિફરન્ટ.
અને જો અહીંયા સેવન વંડરની એક સારી બાબત એ છે કે અહીંયા બધાના પ્રાઇસ લખેલા છે અમુક અમુક વસ્તુના, જેથી કરીને તમે છેતરાશો નહીં. આ બધામાં તમને ડિસ્કાઉન્ટ પ્રાઇસ લખેલા છે, એમાંય પણ ડિસ્કાઉન્ટ કરી આપશે હજુ.
અને આ બધી ના આ બધી પ્રાઇસ છે કંપનીની પ્રાઇસ હોય છે.
ઓકે,
તમે મોલમાં ને એમ જાઓ તો આ પ્રાઇસ મળે, પણ આપણા ત્યાં આ જ પ્રાઇસમાં ડિસ્કાઉન્ટ મળશે, હોલસેલ પ્રાઇસ મળશે, સારી એવી ડિસ્કાઉન્ટ મળશે એમ.
હજુ ડિસ્કાઉન્ટ પણ મળી જશે. અને આપણી પાસે તો સ્ટોકમાં પડ્યું છે ને, ઢગલા બંધ હશે ને, જોઈ લ્યો આ છે, હજુ તો અંદર વખારમાં પડ્યું હોય.
બધું ફૂલ સ્ટોક, ગમે એટલો સ્ટોક માંગો બધું.
એટલે તમે, હું એમ કહીશ કે મારી પર્સનલ, હું તમને કહું કે કે અહીંયાથી જ્યારે પણ ઇલેક્ટ્રોનિકની મારા જેટલા ગ્રુપમાં બધા લોકોની ખરીદી હોય તો અહીંયાથી થતી હોય છે. હવે આપણા વિડીયો જોઈને ગિફ્ટ પણ આપવાના કે નહીં આપવાના?
હા આપીશું.
દર વખતેની જેમ ગઈ વખતે દિવાળીમાં પણ આપ્યા હતા.
કમલેશભાઈના વ્યુઅર્સ કોઈ આવશે ગિફ્ટ આપીશું.
હા, નામ આપજો તો જ આપશે, નકર બધાને પછી બધા માટે પોસિબલ નથી હોતું.
તમારું તમે લાસ્ટ ટાઈમ હા બે વાર તમે અહીંયા આવીને ગયા, તમારા વિડીયો જોયા, તમારા વ્યુઅર્સ બહુ સારા એવા લોકો અહીંયા રિસ્પોન્સ સારો મળ્યો અને બધા ખુશ થઈને ગયા અહીંથી એમ કે બહુ સારું લાગ્યું.
પણ વિડીયો જોઈને ખાસ કેટલા લોકો, ઘણા લોકો આવ્યા હશે ને અહીંયા.
ઘણા લોકો આવ્યા અને ગુજરાતી પેલો માહોલ મળે અહીંયા, વાત થાય ઇઝી પડે એ લોકો માટે, તો એ લોકો બહુ ખુશ થઈને ગયા કે બહુ અમને ખબર નહોતી અને અહીંયા આ છે આવું એમ.
આખા દુબઈમાં ગુજરાતીની એક જ આપણી દુકાન હો ભાઈ, અને ડંકો વગાડે છે, <laughs> ડિસ્કાઉન્ટ આપે છે, સારા પ્રાઇસ આપે છે, ગુજરાતીમાં વાત કરે છે અને ચા પાણી પણ એ મળી જશે ને.
મળી જશે સાહેબ, આવો.
કારણ કે ગુજરાતીની એક જ વસ્તુ જોઈએ, શું જોઈએ ખબર? પાણી જોઈએ, આવકાર જોઈએ અને ચા જોઈએ છે.
આપણા ત્યાં ફેમસ, અમે લોકો ફેમસ ખાલી ભાવ માટે કે એ માટે નથી, અમે લોકો કસ્ટમર સર્વિસ માટે છે.
ભાવના માટે Customer service.
Customer service અને એક જે અટેન્ડન્સ હોય છે, તમે દુકાનનો માહોલ તમે અહીં આવીને જોશો તમને ફરક લાગશે બજાર કરતાં એમ.
બિલકુલ. તો આજનો વિડીયો એ પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે નવી મોત સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દી આ ધરતી દલતી હરિઓમ તસ્ય. જય માતાજી, જય બધું. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં.
દુબઈની અંદર આવી રહ્યા છો, જેટલા પણ તમારા મિત્રો, સગાવાલા જેટલા પણ આવે ને, તો એ લોકોના વિડીયો શેર કરી નાખજો. અને આ જ્યાં ખરીદી કરવા માટે, કારણ કે દર વખતે આઈફોનના ભાવ ચેન્જ થતા હોય છે, એટલે તમારે અહીંયા આવીને ડિસ્કાઉન્ટ પણ મળવાનું છે અને સારા રેટમાં પણ મળવાનું છે, બરાબર ને?
એકદમ બરાબર.